સર્વને જય બાપારી. આગળના ભાગમાં આપણે સાંભળ્યું તેમ રતનો રાયકો પિંગળગઢ બેન સગુણાને તેડવા આવે છે અને ત્યાંથી રામદેવ પીર રત્ના રાયકાને જેલમાંથી છોડાવે છે. હવે આપણે આગળ સાંભળીશું. એ બનાવ બાદ કહારા ભઢારને એમને રામદેવ પીરને બંનેને ઉમંગભેર ત્યાં સમાધાન થાય છે અને એવું કહે છે કે તેમની દીકરી હીરબાઈ જોડે રામદેવ પીરના પણ ત્યાં લગ્ન કરાવે છે. અને આવી એક લોકવાયકા છે કે હીરબાઈના લગ્ન કરાયા અને હીરબાઈને રામદેવ સાથે લાવ્યા નતા. પછી રત્નો રાયકો ને સગુણા બેન બંને પોકરણ જવા પરત ફરે છે અને એવું કહે છે કે વચમાં ચોર આવે છે અને બેન સગુણાનો માલ ચાર ચોર લૂંટી જાય છે. તમામ માલ લૂંટી ગયા બાદ બેન સગુણા પોકાર કરે છે અને રામદેવ પીરના કાને સાદ પડે છે. ત્યારે એવું કહે છે કે રામદેવ પીર ત્યાંથી આવીને ચોરોને પરચો આપે છે અને માલ તમામ પાછો અપાવી અને એ ચોરોને આંધળા કર્યા છે અને દિલે કોડ કાઢે છે. આ પરચો પણ રામાપીર બેન સગુણાને આપે છે. જ્યારે પછી રામદેવ પીરના લગ્ન લેવાય છે અને એવું કહે છે કે રામદેવ પીર જ્યારે પરણવા જાય છે ત્યારે એમનું જેમના જોડે સગપણ થયું હોય છે નેતલદે, એમને શરીરમાં થોડી તકલીફ હતી કે જે સીધા ચાલી શકતા ન હતા. એવું કહે છે કે પૂર્વ જન્મનો જેમનો ગુરુ દોષ હતો, જેના કારણે તે સીધા ચાલી શકતા નતા. ત્યારે મંડપમાં રામદેવ પીરનો અને નેતલદેનો હસ્તમેળાપ થાય છે અને પ્રભુની દયાથી, પરમ કૃપાળુ રામાપીરની દયાથી નેતલદેના શરીરની તમામ પીડાઓ મટી જાય છે અને કંચન જેવી કાયા થાય છે અને સાજા થાય છે. અને લગ્ન દરમિયાન રામાપીર આ પરચો નેતલદેને આપે છે. હવે રામાપીરની જીવનકથાના આગળના ભાગ આપણે આવતા બીજા વિડીયોમાં સાંભળીશું અને મારા વાલાની દયા વરસાય એ પ્રમાણે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો એવી હું આપને વિનંતી કરું છું. જય અલખ ધણી.